આગામી ત્રણ કલાક માટે ગુજરાત થઈ જાય સાવધાન. રાજ્યની અંદર રમકડાની જેમ મકાનો તણાવતા જોવા મળવાના છે. ખાસ કરીને આજે સાંજ દરમિયાન ઘરની બહાર નીકળતા પહેલા ચેતી જજો, મેઘરાજા મચાવવાના છે ગુજરાત ઉપર તબાહી. આવી રહ્યું છે બંગાળની ખાડીમાંથી તીવ્ર બનેલું લો પ્રેશર અને આ તોફાની લો પ્રેશર હવે ગુજરાત રાજ્ય ઉપર ટકરાવવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના પંથકોની અંદર ગાજવીજ સાથે હવે લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત થતી આ સિસ્ટમ ગમે ત્યારે ગુજરાત સાથે ટકરાઈ શકે છે. ગુજરાતની અંદર વીજળીના ચમકારા તીવ્ર બનતા જોવા મળ્યા છે. અનેક વિસ્તારોમાં આજે ગુજરાત રાજ્યની અંદર તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે. તોફાની પવનોની સાથે ગુજરાતનો દરિયો ગાંડોતૂર બનતો જોવા મળવાનો છે અને ગુજરાત રાજ્યમાં અતિ ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાત ઉપર ફરી એકવાર લો પ્રેશર સિસ્ટમનું સંકટ ટોળાઈ રહેલું જોવા મળી રહ્યું છે. રાજ્યના વાતાવરણની અંદર એકાએક પલટો આવતો જોવા મળ્યો છે. ધાર્યા કરતા પણ હવે મોટું સંકટ ગુજરાત રાજ્ય ઉપર ટોળાતું જોવા મળી રહ્યું છે. લાંબા સમયના વિરામ બાદ ગુજરાતમાં વરસાદનો હવે નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને નવા રાઉન્ડમાં બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર આગળ વધીને મધ્ય ભારતના વિસ્તારોની અંદર, જેમાં મહારાષ્ટ્રની અંદર અને મધ્યપ્રદેશના વિસ્તારોમાં આ લો પ્રેશર અત્યારે પોતાનું સંક્રમણ ભયંકર બનાવતું જોવા મળ્યું છે. સાથે જ આગામી કલાકોમાં આ લો પ્રેશર આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાઈને ગુજરાતની અંદર નદી નાળાની સાથે સરોવરની અંદર પણ પાણી પાણી લાવી શકે છે, જેવી મોટી આગાહી ગુજરાત રાજ્ય ઉપર દર્શાવવામાં આવી રહી છે. ચોમાસું હવે ગુજરાત રાજ્યમાં અત્યંત તીવ્ર બનતું જોવા મળ્યું છે. ગુજરાત રાજ્યમાં વરસાદી સિસ્ટમનું જોર સતત વધતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમનો પટ્ટો અને સિસ્ટમનો ઘેરાવો આ વિસ્તારોમાં લંબાયેલો જોવા મળ્યો છે, જેને જોતા આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને રેડ ઓરેન્જ એલર્ટની સાથે સાથે ગુજરાતની અંદર યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે અને આગામી ત્રણ કલાકની અંદર ગુજરાતની અંદર મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળવાની છે.
વીજળીના ચમકારા સાથે આજે સાંજ દરમિયાન ગુજરાતની અંદર મેઘરાજાનો ભારે ગુસ્સો ગુજરાત ઉપર જોવા મળી શકે છે. અત્યારે લો પ્રેશર સિસ્ટમ આગળ વધીને નાગપુરના વિસ્તારોથી પોતાનું સંક્રમણ ફેલાવતી જોવા મળી છે. અરબ સાગરના ભેજયુક્ત પવનો અને બંગાળની ખાડીમાંથી આવેલા ભેજયુક્ત પવનો હવે ગુજરાત ઉપર પોતાનું જોર વધારી રહેલા જોવા મળ્યા છે અને આમ સિસ્ટમનું જોર વધવાના કારણે ગુજરાતની અંદર આગામી કલાકોમાં અતિભારે વરસાદ ખાબકવાની આગાહી પણ કરવામાં આવી છે. જેમાં આજે સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર આજે ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહીની સાથે એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો આ નવી સાયક્લોનિક સિસ્ટમ, નવી લો પ્રેશરના કારણે ગુજરાતના કયા પંથકોની અંદર આગામી ત્રણ કલાકોમાં અતિ ભારે વરસાદની આગાહી રહેલી છે અને સિસ્ટમની દિશા કઈ તરફની રહેલી છે અને આજે અને આગામી બે દિવસ સુધી હજી ગુજરાતના કયા કયા પંથકોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે, જે અંગે શું આગાહી સામે આવી છે જેની માહિતી મેળવીએ તો સૌપ્રથમ આજે ગુજરાતના કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે તેની ઉપર નજર કરીએ તો આજે ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં, જેમાં પણ ખાસ કરીને વડોદરાના જિલ્લાની અંદર અને દાહોદ જિલ્લાની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને આજે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આ બે જિલ્લાની અંદર અત્યંત ભારે જોર અત્યારે વધતું જોવા મળ્યું છે. દાહોદ જિલ્લાની અંદર અને વડોદરાના જિલ્લાની અંદર બંગાળની ખાડીમાંથી આવેલી લો પ્રેશર હવે મજબૂત બનીને પોતાનું ભારે જોર દાહોદના જિલ્લાની સાથે છોટા ઉદયપુરના વિસ્તારોને વડોદરાના જિલ્લાની અંદર ભારે જોર વર્તાવતું જોવા મળ્યું છે અને આમ આજે દાહોદ, છોટા ઉદયપુર અને વડોદરાના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે અને પવનની તીવ્રતા સાથે મધ્ય ગુજરાતના આ વિસ્તારોમાં અતિ ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જો કે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમના તીવ્ર દબાણને જોતા આજે ભયંકર વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે અને દક્ષિણ ગુજરાતની અંદર અમુક વિસ્તારોમાં આજે ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં આજે ભરૂચ જિલ્લાની અંદર અને નર્મદાના જિલ્લામાં આગામી ત્રણ કલાકની અંદર અતિ ભારે વરસાદ ખાબકવા અંગે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના પંથકોની જો માહિતી મેળવે તો સૌરાષ્ટ્રની અંદર આજે અમરેલીના જિલ્લાની અંદર, ભાવનગરના જિલ્લાની અંદર અને બોટાદના જિલ્લાની અંદર પણ પવનની તીવ્રતા મજબૂત બનતી જોવા મળી રહી છે અને ભાવનગરના વિસ્તારોથી બોટાદ અને અમરેલીના જિલ્લા સુધી સિસ્ટમનો પટ્ટો લંબાઈને પોતાનું ભારે અને તીવ્ર દબાણ અત્યારે દર્શાવતું જોવા મળ્યું છે અને સૌરાષ્ટ્રના આ વિસ્તારોની અંદર પણ અતિભારે વરસાદ ખાબકવાને લઈને આજે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતની અંદર આજે અહેમદાબાદના જિલ્લામાં અતિ ભયંકર મેઘવર્ષા જોવા મળી શકે છે. આણંદના જિલ્લાની અંદર વરસાદી સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે પંચમહાલનો વિસ્તાર, મહીસાગરના જિલ્લાની અંદર અને દાહોદના પંથકોની અંદર પણ વીજળીના ચમકારા સાથે આજે મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, આણંદનો વિસ્તાર, ખેડાના પંથકોની અંદર, સાથે સાથે મહીસાગરના જિલ્લાની અંદર અને દાહોદ જિલ્લાની અંદર વીજળીના ચમકારા સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડવાને લઈને આજે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જો કે યલો એલર્ટની માહિતી મેળવીએ તો આજે રાજકોટના જિલ્લાની અંદર ધીમી ધારે વરસાદ મજબૂત બનતો જોવા મળી શકે છે અને મધ્યમથી ભારે વરસાદની આગાહી રાજકોટના જિલ્લાની અંદર, ગીર સોમનાથના જિલ્લાની અંદર, જેમાં ઉના અને વેરાવળના પંથકોની અંદર પણ અત્યારે સિસ્ટમનું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને ગીર સોમનાથના જિલ્લાની અંદર પણ આજે ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા હવે મજબૂત બનતી જોવા મળી છે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં આજે બનાસકાંઠાના જિલ્લાની અંદર, ગાંધીનગરના જિલ્લાની અંદર ભારે અને તીવ્ર વરસાદ પડવાને લઈને આજે અરવલ્લીના જિલ્લાની સાથે સાથે આજે ખેડાના પંથકોની અંદર પણ યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના જે નીચાણવાળા વિસ્તારો આવેલા છે, જેમાં સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાની અંદર પણ આગામી ત્રણ કલાકમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ આજે દર્શાવવામાં આવી રહ્યું છે.